અમેરિકામાંથી દેશ નિકાલ કરાયેલા 300 જેટલા ઇમિગ્રન્ટ્સને પનામાની હોટલમાં કેદ કરવામાં આવ્યા છે. અમેરિકાએ 300 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને પનામા દેશ નિકાલ કર્યા છે. અહીં આ લોકોને એક હોટલમાં અટકાયતમાં રાખવામાં આવ્યા છે. ન્યૂયોર્ક ટાઈમ્સના અહેવાલ મુજબ ઇમિગ્રન્ટ્સના મોબાઈલ ફોન છીનવી લેવામાં આવ્યા હતા અને તેમને એક હોટેલમાં બંધ કરી દેવામાં આવ્યા હતા. ભારત ઉપરાંત આ ઇમિગ્રન્ટ્સમાં નેપાળ, શ્રીલંકા, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન, વિયેતનામ અને ઈરાનના લોકોનો સમાવેશ થાય છે. આ લોકો તેમના વકીલોને પણ મળી શકતા નથી. એક ઇમિગ્રન્ટે હોટેલમાં આત્મહત્યાનો પ્રયાસ પણ કર્યો છે, જ્યારે બીજા ઇમિગ્રન્ટે ભાગી જવાનો પ્રયાસ કરતી વખતે તેનો પગ તોડી નાખવામાં આવ્યો છે. તો પનામાના સુરક્ષા મંત્રી ફ્રેન્ક એબ્રેગોએ કહ્યું છે કે સુરક્ષા કારણોસર ઇમિગ્રન્ટ્સને અટકાયતમાં લેવામાં આવ્યા છે. તેમની બધી જ જરૂરી તબીબી સારવાર અને ખોરાક આપવામાં આવી રહ્યો છે. પનામામાં ભારતીય દૂતાવાસ તેના લોકોની સંભાળ માટે અધિકારીઓ સાથે સતત સંપર્કમાં છે. દૂતાવાસે સોશિયલ મીડિયા પોસ્ટમાં કહ્યું કે અધિકારીઓએ અમને જણાવ્યું છે કે ભારતીયોનું એક જૂથ અમેરિકાથી પનામા પહોંચી ગયું છે. તે બધાને એક હોટેલમાં સુરક્ષિત રાખવામાં આવ્યા છે. દૂતાવાસની ટીમે કોન્સ્યુલર એક્સેસ મેળવી લીધો છે. પનામાના મંત્રી ફ્રેન્ક એબ્રેગોએ જણાવ્યું હતું કે 171 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ સ્વેચ્છાએ તેમના દેશમાં જવા માટે સંમત થયા છે, જ્યારે 97 અન્ય દેશમાં જવા માંગે છે. આ લોકોને કોલંબિયા પનામા સરહદ નજીક ડેરિયન જંગલમાં બનેલા કેમ્પમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. અહીંથી યુએન રેફ્યુજી એજન્સી તેમના બીજા દેશમાં ટ્રાન્સફરની વ્યવસ્થા કરશે. તો આ વર્ષે 4 ફેબ્રુઆરીથી અત્યાર સુધીમાં અમેરિકાએ ત્રણ રાઉન્ડમાં 332 ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ કર્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે દેશના 18,000 લોકોને ભારત મોકલવામાં આવશે, જેમાંથી લગભગ 5,000 લોકો હરિયાણાના છે.